શ્રી રતન ટાટાના પિતાશ્રી જેઆરડી ટાટા તેના એક મિત્ર ખૂબ મોટા ઉદ્યોગપતિ હતા, પરંતુ તેને લખવાની પેન ભૂલી જવાની આદત હતી. તેથી તેઓ 2થી 4 રૂપિયાની સસ્તી પેન વાપરતા, જેથી ખોવાય તો અફસોસ ન થાય. એક વખત જેઆરડી ટાટા સાહેબે તેને કહ્યું કે તમારે પેન ખોઈ નાખવાની, ભૂલી જવાનો જે સ્વભાવ છે તે હંમેશા માટે દૂર કરવો છે? ત્યારે તેના મિત્રએ કહ્યું, એ કઈ રીતે? ત્યારે જેઆરડી ટાટા કહે છે કે તમે મોંઘામાં મોંઘી પેન લાવો. અને એ વખતે તેના મિત્ર કહે છે, ના ભાઈ, મોંઘી પેન લાવી અને એ ખોવાય તો કેટલું દુઃખ. ત્યારે જેઆરડી ટાટા કહે છે કે તમે એકવાર ટ્રાય કરો. અને તેના મિત્ર 24 કેરેટ સોનાની ખૂબ મોંઘી પેન લાવે છે અને 6 મહિના પછી જેઆરડી ટાટા મળે છે અને પૂછે છે કે તમારી મોંઘી પેન છે કે ખોવાઈ ગઈ? ત્યારે તેના મિત્ર તેને કાઢીને બતાવે છે. એ સમયે જેઆરડી ટાટા કહે છે કે જ્યારે તમને વસ્તુની કિંમત સમજાય છે ત્યારે તમે ક્યારેય લાપરવાહ બનતા નથી અને જો તમે લાપરવાહ છો તો તમને તે વસ્તુની કિંમત નથી.